અમરેલી જિલ્લાના ધારીમાં જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ખેલ મહાકુંભ અંતર્ગત ધારી તાલુકા ખાતે ચેસની સ્પર્ધામાં મેહુલભાઈ ત્રિવેદી પ્રથમ ક્રમાંકે આવ્યા હતા અને ચાર રાઉન્ડના અંતે મેહુલભાઈ ત્રિવેદી ફાઇનલ વિજેતા બન્યા હતા. જોકે રનર્સ અપ તરીકે રાઠોડ અજય રહ્યા હતા અને ધારી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે આ ખેલ મહાકુંભ બે હજાર પચીસનું સુંદર આયોજન કરાયું હતું.
દામાણી હાઈસ્કૂલની અંદર આજ રોજ અ, સાંસદ ખેલ સ્પર્ધા તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ચેસ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. ચૌદ વર્ષ, સત્તર વર્ષથી ઉપર, સત્તર વર્ષ સુધીના અને ઓપન એજ ગ્રુપના સ્પર્ધકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્રણેય સ્પર્ધાઓમાં ઘણા બધા પ્ર- સ્પર્ધકો છે એણે પાર્ટિસિપેટ કર્યું હતું. ઓપન સ્પર્ધા છે એમાં ધારીના શ્રી અ, ત્રિવેદી મેહુલભાઈ છે એ વિજેતા થયેલ છે અને હવે ધારી તરફથી એ જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ છે એ ધારીનું કરશે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.